વિક્રમ આવી ગયો છે.
એ ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય. કાકા, મારો ફોન જોવો છે તમારે? આઈફોન અહીં જો.
ઓલા સિક્સટીન પ્રો મેક્સ.
हाँ हाँ बेबी, आऊँ છું, थोड़ी थोड़ी वार लगेगी। हाँ, अभी ठीक करके देता हूँ मैं। हाँ, मैं बगदाना पहुंच गया हूँ।
ડિસ્કો તો કઈ. હવે અમારા કલે જાઓ, અમે જાવી છીએ બગદાણા, બરાબર? આ તમે જોઈ લ્યો અંધાઈને.
હેલો મિત્રો, તો હું આજે જઈ રહ્યો છું બગદાણા. તો જોઈ લ્યો, આ બધા તૈયાર થઈ ગયા છે ભાઈ લોગ.
આ અંધાની વાહે ટાઈટ ઘરી જાય છે એટલે જો
આમ જો, બીવાનું થતું જ નથી હો, બીવાનું થતું જ નથી.
આજે
આ એક કોટ, આ બે,
ભાઈ આજ લડી લે.
જોઈ લ્યો.
આ ત્રણ, આ ચાર ગંજી અંદર ગંજી હોતે છે ગંજી.
હવે ટાઈટ અમને કેમ લાગે? બધા એમ કે તમે રાતના પૂનમ ભરવા જાવ, એ પણ અમને ટાઈટ લાગે.
તો તોય મુંજાવમાં તમારી વાહેથી ટાઈટ વહી જાય, બીવોમાં તમે.
જોઈ લ્યો તમે તો ભાઈ, હું તો આમ જો બેસ પહેરા સાચું કોણ તો બાપ ના બસ.
અને આમ જો, આ રૂમાલ ઉડે તો જ આ જો.
અને જોઈ લ્યો, હા, એ
અને આમ જો, અમારા અહીંયા ઘોડા પેલા હમણાં જો ઘોડા ઉડે, લીવરો લીવર
એ કટે ગાડું નહીં મારો ભાઈ.
જો આ અમારા નીતિનભાઈ છે.
આ રાઈડર છે ભાઈ, આ ગાડી હાંકવાના છે.
તમે આ ભાઈને ઓળખો છો ને?
ઘોડાનો
આ બે
આમ જોઈ લે, અમારી ભાઈ પૈસા છે ભાઈ, રેડી.
પૈસા જો અમારી પાસે દુનિયાના છે. આપું આપું થોડાક પૈસા મોકલાવું મારા વાલા.
હવે સ્પેશિયલ આ બાપાની દિયા બધું થાય છે, બાપાની દિયા, મોગલમાની દિયા, શ્રાવણમાની દિયા બધું થાય છે.
તમે તો કારે જોયું નહીં હવે. આ આ છે પૈસા.
કલે જાઓ, અમે જાવી છીએ, તમને આગળ મળ્યા. તો અમે પૂગી ગયા તેલ નાખવા.
અમે નાયરા પેટ્રોલ પંપે પૂગી ગયા સવી. હવે અમે જાવી છીએ બગદાણા.
આ લોકોની જો વાહે ટાઈટ ઘરે જવાની છે, ભલે હંધુ પહેરી લીધું તો એ વાહે ટાઈટ ઘરે જવાની છે, મને દેખાય જ છે હંધુ ભાઈ. અમે આગળ પૈસા છે દુનિયાના, તમે જોઈ લો કેટલાનું પેટ્રોલ નાખે. જો
બસ બરાબર.
જો તમે ખાલી આ જો ગેણમાં ટાઈટ ઘરે જવાની છે, આની દેખાય જ છે હંધુ. અને ક્યાં ટાઈટ ઘરે જવાની તમને અંતે ખબર જ છે, ભલે હંધી ફેસિલિટી કરીને આવ્યો તો ભાઈ વહી જ જવાની છે ટાઈટ ભાઈ, હંધુ દેખાય જ છે. હા, તમે ગમે એટલું ભરે પહેરીને આવ્યા ભાઈ. હવે તમને હવે આગળ અમે જવાના છીએ, ત્યાં તમને મળ્યા. તો મેં બ્રેક લીધો છે, હવે ચા પાણી પી લેવી, પછી અમે આગળ જાવી.
તો વાત અમારે આની હિસાબે અમારે તને હારે લાવવો પડે, બાકી તું હાલ જ નહીં અમારી હારે.
હૈસે ભાઈ જા તો કરી દે ને ભાઈ, છોકરો કહેવાય.
પેલા એનું પણ આમ ઠક ઠક જ નથી થતું.
હૈસે ભાઈ, હેલો ચા પાણી પી લ્યો, પછી આપણે જવાનું છે આગળ. ચાલો અમે બગદાણા પૂગી ગયા છીએ. હવે
એ કાન પણ દુખે છે તું.
હવે હાલો દર્શન કરવા હાલો તમારો બાપ. તમે ખાલી જોવો પૂનમનું પબ્લિક, તમે ખાલી જોવો.
જોઈ લે આપણું રિઝલ્ટ, જોઈ લે, જોઈ લે કેમ છે.
તમે જોવો, ખાલી જોવો, તમે જોવો, પૂનમ નું પબ્લિક છે આ બધું. અને અહીંયા બધા પૂનમ ભરવા આવે ને બધાના કામ થઈ જાય છે.
ધાયરા કામ થઈ જાય એમ ને?
કામ થાય ખાલી આમ.
અને આ ભાઈ આમ કરો, આ ભાઈ હમણાં બાવળિયામાં ઘરી જાય. એક તો નાનો મોટો પૈણી ગયો છે, મસલો લઈ ગયો છે લટક.
હવે પગે લાગવા નહીં જવું આપણે?
હવે ભાઈ જો અમે તમે નહીં, અમે
પગે લાગવા અને અમે અમે બે નહીં જવું, કારણ કે અમારે થાય એમ નહીં, એટલે અમે બે અમે પગે નહીં લાગવા.
હા, તમે પગે લાગતા હોય બરાબર.
પગે લાગતા હો, અમારી તરફથી પગે લાગી લેજો.
અને આપણે હુડી જોતવી છે.
હા તો હા, થઈ જાય હવે. પૂનમ ભરે રાખો એટલે થઈ જાય.
આવી છે.
પૂનમ ભરે રાખો એટલે થઈ જાય અંદર. બાપા સીતારામ.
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 ભક્તિ લાગે.
હું લાગી તને ભાઈ?
ભક્તિ ભક્તિ.
તો વાંધો નહીં.
આપણે તો અહીંયા છે ને બધું મેકી દેવું, મારી બધી ઉપાધિ છે ને મારે બધી ભૂલી જવું, મારે સંચાર જ મેકી દેવો છે.
ઘરે જઈને ભાગવા દુકાને ખોલવાની. ઓલા ખીયર ની ખીયર આટો ખીચડો ભેગો કરવાનો. એ આને કે એવું નહીં. શાંતિ રાજુભાઈ, આ શાંતિ રીતુ જાય, શાંતિ રાખો, શાંતિ શાંતિ રાખો.
બોલો ને ભાઈ. ના ભાઈ, ફોટા નહીં પડે, ફોટા નું બંધ રાખો ભાઈ. અમે અહીંયા પૂનમ ભરવા આવ્યા છીએ, અમે ફોટા પાડવા નથી આવ્યા ભાઈ. તમે કઈ બીજું ભાઈ તમારું કઈ કેવું છે? તમે બેઓમાં ટાઈટ તમને નહીં લાગે.
અમને ભાઈ
આ ભાઈ જો ફોટા પાડવા હતું, તમે ખાલી જો પોસ્ટ દે છે, જો નહીં પડે ભાઈ, નહીં પડે.
એની ભાઈ
આ ભાઈ ભંગારી આવ્યો તો.
એ પેલા બધા નાતારા જ્યાં ઉભા રહી ગયા, કોઈ બધા
આયો ઉપર સીન લેજે મારો.
આ ભાઈ જો ભંગાર ઠલવે.
લૂંટો છોકરા, એક બૂટ પહેરી લીધું, એક પહેરું છું. પહેરે ને.
આ ભાઈ જો હુતા હુતા પહેરે, તમે ખાલી જો.
આ ભાઈ હુટા હુટા પહેરે.
એવું દે તો ખરા કવલા.
લે ભગુડા જાવું ચાલ પછી.
હા, એ ઉપર મને કેવા દે, નકર પબ્લિક વ્યૂ જાય.
આ ક્યાં જવાનું છે આપડે હવે?
જો હવે અમે અહીંથી જ આવી છીએ ભગુડા મોગલમાના ધામ.
એ એ આમાં ગાવું છે હજુ બજારમાં બધી વસ્તુ લેવા
બજારમાં.
આને આને ભાઈ તમે તમારા માં હાટુ કા હું તમારા માલ હાટુ કઈ લેશો એમ?
કોઈ વસ્તુ નથી લેવાનું.
કઈ આમ
લઈ દીધું કઈ વારા ઘડીએ થોડું લઈ જવાનું.
કાંઈ વસ્તુ
હા પણ નકરા ભાઈ ખર્ચા ન કરવાના હોય મારો ભાઈ, પછી એને આવે ત્યારે હારે લઈ જાવ.
એવું કરવું તારે ભાઈ?
મમ્મી હાટુ ચુંદડી લઈ જવાની ભાઈ.
હવે ભાઈ જો આ ઠેલી લેવા જાઉં છું.
ઓકે તો વાંધો નહીં.
માં પેલા
માં પેલા હાલો ભાઈ, તારે કઈ લેવાનું છે ભાઈ? ઓલા તીડી હાટુ
તીડી હાટ એ તીડી.
તમે તમારે કઈ લેવાનું?
આમ જોઈ લે, તારા બાપાનું નામ કે વિઠ્ઠલભાઈ.
આપણે કઈ નથી લેવાનું, આપણે કઈ નથી લેવાનું.
તમારે હવે તો વાંધો નહીં. હાલો અમે બજારમાં જ આવી છીએ.
આને શું લેવાનું ખબર?
તારે ભાઈ શું લેવાનું છે?
આને શું કહેવાય?
તમને ખબર, મને થોડી ખબર.
આને કાંઈક કહેવાય ને ભાઈ, શું કહેવાય એને? કઈક બીજું.
એને હુડી લેવી છે.
એ આયા આયા બીજું.
હા ભાઈ તો
આમ કરું છું ભાઈ, હવે એને વાંધો છે. એમ કીધું ભગવાન ના નામ લે ભાઈ, એમ કે શાંતિ ના નામ લે ભાઈ, શાંતિ ભાઈ.
ચાલો અમે બજારમાં જ આવી છીએ તો બાજે રાખશે. પોલીસ વાળા વતન છે જો આ લોકો ડોન છે, બીતા જ નથી ભાઈ કે પોલીસ વાળાને ઢહડે ઢહડે માર્યું ભાઈ.
બલ્લુ જેલ છે ફરાર.
હાલો હાલો.
હાલો જા જા. આ ભાઈ ડોન છે, દેખાઈ ગયું એમ છે, બીવન થવાનું થતું જ નથી ભાઈ. ચાલો અમે જવી બજારમાં.
હેલિકોપ્ટર ના ચૌદસો કીધા પણ આપણે તેરસો માં લેવાનું છે. હાલો આગળ હાલો.
એવું છે? હાલો હાલો.
બાકી હેલિકોપ્ટર તો લેવાનું જ છે ભલે.
ચાચા ઓલી ફોર વ્હીલ ઓલી જોરે છે ઓલી હેલિકોપ્ટર ચાચા સ્વિમિંગ
એ મને ઓલી લઈ દે
આ લે, હા ભાઈ લઈ જાઉં.
સ્વિમિંગ.
ચાચા, ચાચા ઓલું હેલિકોપ્ટર લેવું છે મારે.
એ અહીં જો
હે ચાચા મને હેલિકોપ્ટર લઈ દે.
એ અહીં જો એ ચાચા મને સુખ સુખ ગાડી લેવી, સુખ સુખ ગાડી, સુખ સુખ ગાડી.
શું સુખ સુખ ગાદી લેવી છે? સુખ સુખ ગાદી.
જોવો અહીં જોવો,
હા હા.
આમ દેખાય, આમ દેખાય.
અહીં જો.
આ છે બંદૂક ફોડવાની છે.
એ ના એ અહીં જો, અહીં જો.
એ આ તો પિસ્તલ નીકળી હો.
મને આ લઈ ગયો ચાચા, નકર ધરાકે દઈ દે તમને. આ હાથ કરી છે હું તમને પહેરાવી દેવાનો. જોવો સુખ સુખ ગાડી જોવો કેવી.
હા મોટર છે, મોટર છે, મોટર. ચાચા લઈ જાઓ ને સાસા.
હવે આટલું જ લેવાનું, બીજું કઈ નથી લેવું?
અહીં જોવો,
આપણું નથી ભાઈ.
જોવો ભાઈ, હવે ચાચા સાંભળો તમે, જોવો જોવો અહીંયા, અહીંયા જોવો.
રેવા દે, એમાં ખુશ થઈ જા,
હવે
સાસા
એમાં ખુશ થઈ જા.
આ ઢીંગ જો ઠપકો માર દો
હું કેસ કર લો,
ચાચા, દરો ફેંકો તો મારે જોવો કેમ રમવાનું.
હું કેસ કર લે.
એ નહીં, અહીં જો, અહીં જો.
એ એ પૂરા સમજો સમજો. આ બધું ગયું
એ નહીં કાકા, અહીંયા જોવા ચાચા, આપણે લેવાની જ છે, આપણે લાવવાની જ છે.
શું છે? ધીંગી છે? હા હા,
આપડે લાવવાની.
બૂટ તો જોવા ચાચા એના કેટલા છે, કપડા નથી એટલા તો બૂટ છે એના.
લાવવાની જ છે ભાઈ. હા હા, દુનિયાના છે, દુનિયાના છે.
નો શોખ લાગે. હે
હેલિકોપ્ટર, મને હેલિકોપ્ટર, હેલિકોપ્ટર, મને હેલિકોપ્ટર લઈ ગયો, નકર હું અહીંયા દવા પી જાય.
કા છે? હા, હેલિકોપ્ટર તને લઈ જ દેવાનું છે.
થઈ જશે એને.
હાલા ગમે એને એક દીધું, એક બીજી નથી. આ લીધી, હાલો હાલો છે.
આ આ આ એકનું થઈ ગયું છે, હજી એકને દેવાની છે.
આ ગમે એને. આ લીધી છે અમે રેડી. કોને દેવાની નક્કી નથી કર્યું.
જો આ મેં વીટી લીધી છે, આ મારે દેવાની છે, મારા દીકાને દેવાની.
કોને દેવાની ભાઈ? આ દીકરા દેવાની છે. આહા, છોકરો શરમાઈ ગયો.
ફાઇનલ ભાઈ. હા, દેવાની દેવાની.
તે તમારે કઈ નથી લેવાનું.
ચાચા ઘોરો અહીંયા જો ઘોરો જો
ગોરો ગોરો ગોરો, ક્યાં જવાનું છે આપડે?
ભગુડા જવાનું છે ને આ બધા જે વસ્તુ લે છે.
ચાચા અહીંયા જો ઓલો ડિસ્કો કરે છે અહીંયા જો
એ આ ધીંગો ડિસ્કો કરે છે, ધીંગો. ધા ધા ધા
કારુનો ડિસ્કો કરે, થાકી ગયો ઈ. કાકા મારો ફોન જોવો છે તમારે આઈફોન? અહીં જો.
હટ, ઓલા સિક્સટીન પ્રો મેક્સ.
हाँ हाँ बेबी आऊँ છું, थोड़ी थोड़ी वार लगेंगी। हाँ अभी ठीक करके देता हूँ मैं। हाँ मैं बगदाना पहुंच गया हूँ। हाँ अब भगुड़ा जा रहा हूँ। हाँ ચાચા સંપલ જોઈ લ્યો તમે લેવાના છે આપણે.
આ લેડીઝ સંપલ છે છોકરા.
એ તો પહેરાઈ દઉં ઢીંગ લઈને, તમે લઈ ગયો ચાચા સંપલ.
જો ડમરું છે, એક નંબર વાગે છે,
કેમ છે? વાગે તો જાઓ.
નકર તોડી નાખવાનું.
એ હા ડીજે
ડિસ્કો કરજો, ડિસ્કો
ચાચા મને ડીજે લેવું.
ડિસ્કો તો કર. કોને દેવાની છે ભાઈ વીટી?
આ થઈ જાય તો અહીંથી વીટી લઈને આઈને આપી દો ને ઘરે
મેં વીટી લીધી છો
એવું
લઈ જાવી ને ખોટે ખોટે હાસી
ભાઈ, મેં વીટી લીધી, મારે છે ને દેવાની છે.
એવું
મારે
પાકું જ છે.
હા, અમે જવાના છે દેવા.
બાપા કોને દેવું કાંઈ મને દસ જ નથી પૂછતી. મારી પાસે કોઈ
બહુ
કટલી આમ જો, કટલી મારી પાસે કોની આટું વીટી વીટી લેવા આટું આમ મંડાવ ને તો અડધી માર્કેટ ખરીદા જાવ ને તો વીટી નો પૂરી પડે, એટલી મારી પાસે છે.
નથી ભાઈ, મારી પાસે કાંઈ છે જ નહીં.
હા
બીડી બીડી દે તારો બાપ મને હા સરે છે.
હા હા,
એ ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય.
હાટો છે ને ફાળિયો લેવાનો છે, ફાળિયો લેવાનો છે અને ધોણાવાનો છે.
આપડે ગળા શું ખાઈ જવાનું સુંદરી
મને છોકરીએ કીધું હતું કે સુંદરી લેતા આવજો, પણ હું સુંદરી નહીં લઉં, અહીંયા ભાવ બહુ વધારે કઈ.
આ કાઢજો તો.
હાલો ઘરે છે.
લઈ.
વિક્રમ આવી ગયો છે.
હા વિક્રમ,
તો હવે અમે જઈએ છીએ ભગુડા, બરાબર?
તો ગઈ આ બગા એના કપડા કાઢી એકલી.
હવે અંદર તૈયારી કરી લઈ છે એની પાછા.
મેં મારા બુંગિયા પહેરી લીધા ભાઈ, મેં મારા ઝબલા પહેરી લીધા.
તો હાલ હવે ભગુડા મહિલા.